નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Legal Advocate ચેનલમાં. આપણે કાલે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત બે હજાર છવ્વીસની ચૂંટણી અન્વયે વોટર લિસ્ટ પોલિંગ સ્ટેશન કેવી રીતે ચેક કરવું તેનો વિડીયો મૂકેલો હતો. તેમાં જનકભાઈની એક કોમેન્ટ આવેલી છે. એમણે લખેલું છે કે બાર એસોસિએશનના અમુક બાર એસોસિએશનના નામ યાદીમાં જ નથી, વોટર લિસ્ટમાં નથી દેખાતા, જેમ કે જેતપુર, પાવી, સંખેડા, નસવાડી વગેરે. તો તેના વિશે આજે આપણે જોઈશું. વોટિંગ લિસ્ટમાં બારનું તમારું નામ ના દેખાડે એના બે કારણો છે કે એક તો પ્રેક્ટિસ વેરિફિકેશન ફોર્મ પેન્ડિંગ હોય અથવા તમે જે બારમાં નોંધાયેલ હોય તે બારમાં વન બાર વન વોટ તમારો તે બારમાં નહીં હોય પણ અન્ય બારમાં તમારો વન બાર વન વોટ હોય અને જે તે બારમાં સભ્યોની સંખ્યા ખૂબ જ ઓછી હોય, નહિવત હોય, તો પણ તેમનું બાર કાઉન્સિલની વોટિંગ લિસ્ટમાં તે બારનું નામ નોંધાયેલ અથવા દેખાડતા ના હોય. તો તમારે પોલિંગ સ્ટેશનમાં તમારો એનરોલમેન્ટ નંબર નાખીને સર્ચ કરવાનું. તેમાં લાસ્ટમાં પોલિંગ સ્ટેશન અને બાર કાઉન્સિલ ઓફ ઇલેક્શનનું તમારી જગ્યા કઈ જગ્યાએ છે તે બતાવશે અને જો તે ના બતાવે તો તમે કાં તો પ્રેક્ટિસ વેરિફિકેશન ફોર્મ કરેલ નથી એટલે તમારું વોટિંગ લિસ્ટમાં નામ નથી, અથવા વન બાર વન વોટના તમે કોઈ જગ્યાએ સભ્ય નથી, જેથી તમારું નામ ના હોઈ શકે. તો આપણે ગૂગલમાં આજે સર્ચ કરીએ ગુજરાત બાર કાઉન્સિલ, તેમાં બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની વેબસાઇટમાં જઈ પેલું જ bar council voter list check કરીએ. તેમાં આપણે જોઈએ કે ત્રણ જે છે, જેતપુર, પાવી, સંખેડા અને નસવાડી છે કે નહીં. તો જેતપુર પાવી ના જેતપુર પાવીમાં નથી બતાવતા. સંખેડા અને નસવાડી, તો નસવાડી બારનું પણ નામ નથી, સંખેડાનું નામ છે, એટલે તે લિસ્ટ બતાવે છે. તો હવે આપણે જેતપુર પાવી અને નસવાડી માટે ચેક કરવું હોય તો પોલિંગ સ્ટેશનમાં તમે તમારો એનરોલમેન્ટ નંબર અને નાખીને તમે સર્ચ કરી શકો છો, અથવા તમે ગૂગલમાં Bar Council of Gujarat one bar one vote list લખીને જે પેલી one bar one vote list આવે તે ચેક કરી શકો છો. તેમાં તમારું નામ છે કે તમારા બારનું નામ છે કે નહીં તે ચેક કરી શકો છો. આપણે જોઈએ જેતપુર પાવી, જેતપુર જેતપુર પાવી તાલુકા બાર એસોસિએશન આમાં બતાવે છે. પણ પીડીએફ છે જે ડાઉનલોડ કરી પીડીએફ આવી ગઈ, તેમાં દસ વ્યક્તિઓના નામ છે. હવે આ દસ વ્યક્તિઓ જેતપુર પાવી બ્રાન્ચ બાર એસોસિએશનમાં નામ તો છે, પણ તેમનો વન બાર વન વોટ લિસ્ટમાં નામ તેઓના બતાવતા નથી. અમુકના રાજકોટ છે, અમુકના છોટાઉદેપુર પણ બતાવે છે. હવે આપણે જોઈએ નસવાડી બાર એસોસિએશન, તેમાં એક જ નામ બતાવે છે. તે ભાઈ પણ વન બાર વન વોટ લિસ્ટમાં સંખેડાની લિસ્ટમાં બતાવે છે નામ, સંખેડાની પોલિંગ સ્ટેશનમાં બતાવે છે એમનું નામ. તો એક જ નામ હોય તેઓ બાર માટે સંખેડામાં વન બાર વન વોટ લિસ્ટમાં તેમનું નામ છે. તો તમે પોલિંગ સ્ટેશન મુજબ તમારું વન બાર વોટ કઈ જગ્યાએ છે તે જોઈ શકો છો, અથવા આજે આપણે સવારે જ એક વિડીયો પણ મૂક્યો છે બાર કાઉન્સિલ ઇલેક્શન વિશે, તેમાં સત્તર એકના રોજ પ્રાથમિક મતદાર યાદી જાહેર કરવામાં આવેલ છે તેવું લખેલ છે. તેમજ કોઈ ધારાશાસ્ત્રીને પોતાનું મતદાન મથક બદલવું હોય, Application form change in polling station A form છે તે ભરી રૂબરૂ અથવા પોસ્ટ કુરિયર દ્વારા અઢાર એકથી ચોવીસ એક સાંજના પાંચ વાગે પહેલાં મળી જાય તે મુજબ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસમાં મોકલી આપવું. તેમજ જો કોઈ ધારાશાસ્ત્રીનું નામ પ્રાથમિક મતદાર યાદીમાં સામેલ થયું નથી એવા કિસ્સામાં મતદાર તરીકે લાયકાત ધરાવતા ધારાશાસ્ત્રીએ પ્રેક્ટિસ વેરિફિકેશન ફોર્મ ભરેલ હોવું જોઈએ અથવા માર્ચ બે હજાર બાવીસ પછીના ધારાશાસ્ત્રીએ પરીક્ષા પાસ કરેલ હોવું જોઈએ. તેવા ધારાશાસ્ત્રી તેમનું નામ મતદાર યાદીમાં ઉમેરવા બાબતે વ્યક્તિગત અરજી રૂબરૂ, પોસ્ટ, કુરિયર દ્વારા સાંજે પાંચ વાગ્યા પહેલાં મળી જાય તેવું જણાવેલ છે. જેથી જો તમારું નામ ના હોય તો ચોવીસ એક બે હજાર છવ્વીસ પહેલાં તમે વ્યક્તિગત પોતે અથવા રૂબરૂ પોસ્ટ પોસ્ટ કુરિયર દ્વારા તમારી અરજી બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં મોકલી આપવાની રહેશે. અને તમારા બાર બારનું નામ વોટિંગ લિસ્ટમાં ના દેખાતું હોય તો તે બારમાં નોંધાયેલ સભ્યો તેમાં વોટિંગ લિસ્ટમાં અન્યમાં બારમાં નોંધાયેલા હોઈ શકે છે. વન બાર વન વોટ અન્ય બારનો હોઈ શકે છે. જેથી તમારા બારમાં જો વોટિંગ લિસ્ટ ન બતાવવાનું કારણ પણ એ હોઈ શકે છે કે બારના સભ્યોની સંખ્યા નહિવત હોય અને તેઓ વન બાર વન વોટ અન્ય બારમાં નોંધાયેલા હોઈ શકે છે. Thank you.